Vadodara શહેરના નરહરિ હોસ્પિટલની સામેના રોડ પર એક ભૂવો પડ્યો છે, જેના કારણે સ્થાનિક લોકો અને વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. Vadodara શહેરને ભુવા નગરી તરીકે પણ ઓળખવામાં આવે છે, ત્યારે Vadodara શહેરમાં તમામ વિસ્તારોમાં ભુવા જોવા મળી રહ્યા છે. ત્યારે હજુ ચોમાસાની ઋતુ શરૂ નથી થઈ તે પહેલા જ રોજબરોજ શહેરમાં એક બે ભુવા પડી રહ્યા છે. ત્યારે આ બાબતે સામાજિક કાર્યકર નાઝીમ પઠાણે સખત નારાજગી વ્યક્ત કરી છે અને તંત્રની બેદરકારી સામે આક્રોશ ઠાલવ્યો છે. નાઝીમ પઠાણે જણાવ્યું હતું કે નરહરી રોડ એ શહેરનો એક મહત્વપૂર્ણ માર્ગ છે, જ્યાંથી દરરોજ મોટી સંખ્યામાં લોકો અવરજવર કરે છે. હોસ્પિટલ નજીક હોવાથી અહીં એમ્બ્યુલન્સ અને અન્ય વાહનોની સતત અવરજવર રહે છે. આવા વ્યસ્ત માર્ગ પર અચાનક ભૂવો પડવો એ તંત્રની ઘોર બેદરકારી દર્શાવે છે. તેમણે ઉમેર્યું હતું કે આ ભૂવાના કારણે અકસ્માત થવાની પણ શક્યતા છે. આ ભૂવો દેખાય નહીં તો કોઈ વાહન ચાલક તેમાં ખાબકી શકે છે અને ગંભીર ઇજાઓ થઈ શકે છે. તંત્રએ તાત્કાલિક આ બાબતે ધ્યાન આપવું જોઈએ અને ભૂવાને રિપેર કરવો જોઈએ. નાઝીમ પઠાણે સ્થાનિક વહીવટી તંત્ર અને રોડ રસ્તા વિભાગને તાત્કાલિક ધોરણે આ ભૂવાને પૂરવા અને રસ્તાને સુરક્ષિત કરવાની માંગ કરી છે. તેમણે ચેતવણી આપી છે કે જો તંત્ર દ્વારા આ બાબતે તાત્કાલિક કોઈ પગલાં લેવામાં નહીં આવે તો તેઓ સ્થાનિક લોકો સાથે મળીને આંદોલન કરશે. સ્થાનિક લોકો પણ આ ભૂવાના કારણે પરેશાન છે. તેમનું કહેવું છે કે છેલ્લા કેટલાક દિવસોથી આ જગ્યાએ ખાડો હતો, જે ધીમે ધીમે મોટો થતો ગયો અને હવે ભૂવાનું સ્વરૂપ ધારણ કરી લીધું છે. આ અંગે સ્થાનિક કોર્પોરેટર અને તંત્રને જાણ કરવામાં આવી હોવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. આ ઘટનાએ Vadodara ના વહીવટી તંત્રની કામગીરી પર અનેક સવાલો ઊભા કર્યા છે. એક તરફ શહેરને સ્માર્ટ સિટી બનાવવાની વાતો થઈ રહી છે, તો બીજી તરફ આવી સામાન્ય સમસ્યાઓનું નિરાકરણ લાવવામાં પણ તંત્ર લાપરવાહી દાખવી રહ્યું છે.
ये अपना Vadodara शहर का फतेहगंज जो नरहरि दवाखाना मेन जगह है पूरा Vadodara शहर की। यहाँ पे हज़ारों लोग आना जाना रखता है और ये कोई भुआ नहीं है, पूरा इतना बड़ा खड्डा, पूरा इंसान आधे से ज़्यादा चले जावे, पूरा आराम ताराम नीचे से पोलम पोलम है। जो अधिकारी जो कॉन्टेक्ट है ऐसे लोगों को कामगिरी के दिया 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 जाता है, मगर ऐसा कोई कामगिरी यहाँ पे दिया नहीं। अंदर से सब पोलम पोलम एकदम। ऐसे लोगों पे कार्रवाई होना चाहिए और ऐसे लोगों को कॉन्टैक्ट रद्द करना चाहिए।
अच्छा, बैरिकेड भी आपने लगाया है।
मैं यहाँ से रात में निकल के गया तो यहाँ पे बैरिकेड नहीं लगा था। सुबह में यहाँ के दो तीन लोगों ने मैंने पूछा यहाँ पे, तो यहाँ के लोगों ने बैरिकेड लगाया यहाँ पे। रात में नहीं था, रात में पूरा खड्डा हुआ हुआ था। और यहाँ पे देखो ट्रैफिक भी हो रही है, आने जाने में बहुत दिक्कत हो रही है। एक तरफ पूरा खड्डा है, अगर ये बड़ा गाड़ी खड्डे के अंदर गिरे तो पूरी गाड़ी का पहिया पूरा बैठ जाएगा। आराम पार पूरा खड्डे खड्डा पूरा एकदम से। मैंने आपको भी दिखाया यहाँ पे।
आप मानते हो कि बार बार ऐसे रोड कर रहे हैं?
बारम्बार ये कामगिरी है ना, अच्छी कामगिरी नहीं हुई, सब भ्रष्टाचार सब घोटाला करा है। क्यों अभी बारिश भी नहीं हुई, अभी बारिश में आने में कम से कम डेढ़ महीना हुआ, बारिश से पहले अभी इतना बड़ा बड़ा खड्डा दिखाई दे रहा है, बारिश में क्या हाल होगा पहले बताओ। यहाँ के अधिकारी और यहाँ के कॉन्ट्रैक्ट, यहाँ के कॉर्पोरेटर जवाबदार लेते हैं तो यहाँ पे कोई भी अगर हादसा होता तो यहाँ पे हज़ारों गाड़ी निकलती, बड़ी बड़ी गाड़ी निकलती है और यहाँ पे एम्बुलेंस भी आती है। ये सबसे बड़ा दवाखाना अपना नरहरि दवाखाना है। हाँ, ना, नाजिम पठान समाज सामाजिक कार्यकर्ता।